શું ભાઈ, શું કેવો લાગ્યો? ટેસ્ટ કેવો છે?
ભાઈ, એક નંબર ટેસ્ટ છે, જોરદાર છે. મેં ઘણા બધા પૌવા ખાધા હતા, પણ આના જેવા નહીં.
હા,
આમાં મસ્ત ગ્રેવી બી બધું કમ્પ્લીટ નાખીને એકદમ આપ્યું, બહુ જોરદાર છે.
પૈસા વસૂલ ને?
હવે પૈસા એકદમ વસૂલ છે. नमस्कार मित्रों, हम आ गए हैं ठक्कर नगर ब्रिज के नीचे सावरिया पौवा वाले के यहाँ।
મને આ પકડ તો.
એક જ મિનિટ,
तो चलिए, आपको टेस्ट करके बताता हूँ कैसा है पौवा।
હમણાં તને બોલાવડાવું છું, બોલ.
હમ શાંતિ રાખ.
લાગી ગયો
હમ डालना पर थोड़ा सा ही डालना है।
અરે લઈ લે તું તારે. આ પૌવા બનાવવાની સ્ટાઇલ જુઓ. ઘણી જગ્યાએ કેવું હોય છે કે ઉપરથી બધું નાખીને આલે, પણ અહીંયા તમને પ્રોપર બધું મિક્સ કરીને આપે છે. જુઓ, હળદર ને બધું નાખ્યું. બાકી આ હા હા હા, આ રીતે મસ્ત રીતે બનાવીને આપે. આપણે ટેસ્ટ કરીએ છીએ તો કસ્ટમરને કહે ને એ પ્રમાણે હાલે.
थोड़ा ही डालना हो। दोनों डाल दिया।
જો આ નાખી સેવ અને સીધી આપી. જોઈ લો ભાઈ, વરાળે વરાળ નીકળે. આ બધી વસ્તુ ફ્રેશ ફ્રેશ રાખે.
ગ્રેવી વાળા મને ટેસ્ટ તો આવો.
જો તમને પ્યાજ પણ તમને ફ્રેશ મળી જશે, પ્લસ લીંબુ પણ તમને કટ કરીને મળી જશે. લારી છે. જો આ પ્રકારે પ્રાઇસ લિસ્ટ છે, ત્રીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીની રેન્જમાં અહીંયા તમને અલગ અલગ વેરાયટીમાં પૌવા મળી જશે. લોકેશન તમને બતાવી દઈએ, જોઈ લો. આ ઠક્કરનગર બ્રિજ છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં છે સાવરિયા પૌવા સેન્ટર. ભાઈ, સ્વાદ એસા જો હંમેશા યાદ રહે,
એ તું અત્યારે
એક એસા સ્વાદ જો હંમેશા રહે યાદ. વાહ ભાઈ વાહ. આ જો ટાઈમ આપણાને ભાઈ, આ ટાઈમ જુઓ તમે, એક વાગ્યો છે કમ્પ્લીટ, બરોબર?
આ લેવા જેવો છે
અને આપણે એક વાગે બે ડીશ રેડી કરાવી છે. એક આ ટાઈપના પૌવા રેડી કરાયા છે અને એક આ ટાઈપના, બે ટાઈપના રેડી કરાયા છે, જોઈ લો. અને આટલી રાતે મળવું એક બહુ મોટી વસ્તુ છે. ને પાછી ગરમા ગરમ ભાઈ, જો આ જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય ને એવી વસ્તુ છે બધી. ચલો, આપણે હવે ટેસ્ટ કરી લઈએ અને તમને બતાવીએ છીએ.
બગડેલું છે.
ભાઈ, એકદમ યુનિક લાગે, અલગ જ ટેસ્ટ લાગે એકદમ. પેલી વસ્તુ એ કે આ નેશનલ હાઈવે નંબર આઠ છે, બરોબર? આ રસ્તે તમે ગમે ત્યાંથી નીકળો ને તો આ ઠક્કરનગર બ્રિજ છે. વિડીયો સેવ કરી લેજો, વિડીયો તમને બીજાને શેર કરી દેજો. એક્ઝેક્ટ એની બાજુમાં તમને આ જોવા મળી છે સાવરિયા પૌવા સેન્ટર. તો કોન્ટેક્ટ નંબર લોકેશન ઉપર આવે છે, પહોંચી જાઓ ફટાફટ, રાહ ના જોતા ને બીજાને પણ આ વિડીયો શેર કરજો.
માઇક લાવ્યો છે.